જય શ્રી રામ, જય હનુમાન. મિત્રો, આજ અષાઢી બીજ છે. અષાઢી બીજના બધાયને મારા શ્રોતા મિત્રોને રામ રામ. અને આગળના વિડીયોમાં કીધું હતું ને હજી કહું છું કે મારે કાંઈ યુટ્યુબની આવક હું લેતો નથી, મારે ક્યાંય બેંકમાં ખાતું નથી. અને મારા જે શ્રોતા મિત્રો છે ને એને હાથ જોડીને વિનંતી કરું છું, મારા વતીથી લાલા આહિરને સપોર્ટ પૂરેપૂરો કરજો. લાલો આહિર મળદ માણા અને સાચો માણસ છે. હા, અમારે લાલા આહિરને કોઈ મુલાકાત નથી થઈ, આપણે એના વિડીયો જોતા હોય, પણ સાચો માણસ છે લાલો આહિર, મળદ માણસ છે. અને બીજું, મારે મારા મળદની પાર્ટી ભાજપ સુપર પાવર, મારા મળદ નરેન્દ્ર મોદીને અને ભાજપના કાર્યકર્તાઓને આજ અષાઢી બીજના રામ રામ, મારા મિત્રોને રામ રામ. હવે બીજું કહેવાનું હતું કે મારે મુંડન કરવાનું જ હતું. આગલા વિડીયોમાં કીધું ને હજી કહું છું કે મારે મંગળવાર આડો હતો અને ઓલા ભાઈ હજામભાઈ છે ને એ બુધવારે આવી ન ગયા, એમાં મારે લેટ થયું. અને જે મારા આ વિડીયા ખરાબ મોકલા હતા, ગાયરું કાઢી હતી, અને હવે હું સાતી ઠોકીને કહું છું કે કરુણા નિધિ ભિખારી નથી, ભીખ હજી માગી નથી. અહીંયા એક જ મંત્ર, ભીખ માગે ભાંડ, સાલા ગલા કટ જાવે માંગને કાને, જે પ્રેમથી દે એ જ આપણે ખાવાનું. હજી મેં દોરો ધાગો કોઈનો કર્યો નથી, દોરા ધાગા હું કરતો નથી. કૂતરા મારી પાસે હાથ છે, કબૂતરા છે, એ વીડિયો હવે મોકલી. મારે આ ફેમસ થવા હાટું નહીં, પણ આ જે હલકીને હવે મારી થોડીક નિંદા કરી છે ને એને હવે હું બતાવીશ કે સેવા કેમ આશ્રમમાં થાય છે, ભિખારી કોણ, જે વિડીયો મેલવાવાળા મારા વિરોધમાં વિડીયો મેલવાવાળા એ ભિખારી ગણાય કે કોણ ગણાય, એ શ્રોતા મિત્રો તમે કહીજો. અને બીજું, હવે હું મારા આ લુખાવે મારા ઉપર જે ખોટી કોમેન્ટો કરી છે બીજા વિડીયોમાં, આપણી કોમેન્ટો બંધ જ હોય. આપણે જીભાન કઈતરી એટલે મુંડન કરી નાખ્યું, ટાઢા રોટલા ખાઈ લેવાના પણ સમાજના મેણા નહીં ખાવાના. અને હવે હું મારી પહેચાન નહોતી કરાવી, હવે હું ખુલ્લે આમ સાથી ઠોકીને કહું છું કે ગોંડલની અંદર શિવરાજગઢ ગામ છે, 8થી 10 હજાર વસ્તીનું. હા, ત્યાં ખાલી આ મારું નામ દીજો, એવડા ગામમાં આપણું નામ છે, ખરાબ રીતે નહીં. અને ગૌશાળા છે. જ્યારે હું નાનો હતો ભણીને અને સીધી ગાયોની સેવામાં જ હું વર્ગી જતો, હું ગૌશાળામાં જ રહેતો. મારું વેકેશન હોય એટલે હું ગૌશાળામાં જ હોઉં, રાતને દી ત્યાં સેવા કરતો. હું ખોટું બોલીશ પણ શિવરાજગઢની અંદર જઈને મારા આ ફોટા બતાવી ગયો ને એટલે કહીએ કે કરુણાનિધિ હું ચીજ છે. મારી મોઢે વખાણ સાંભળવા તમે ત્યાં જઈને વખાણ સાંભળી આવજો, કોણ સાચું છે ને કોણ ખોટું છે. એટલે હલકી ના આવ, તમે યુટ્યુબની કમાણી ખાવ છો, હું મારો નીતિનો રોટલો ખાઉં છું. એટલે ખોટી રીતના રહેવા દેજો અને મજા.